તો ખેરાલુમાં ભેંસોના મોતનો મામલો, જ્યાં ગંભીર બીમારીના કારણે દસથી વધુ પશુધનના મોત થયા છે. તો ભેદી બીમારી આવતા જે ગાયો અને ભેંસોના મોત થયા છે, જ્યાં નાનીવાડા ભાગ બેની જે kheralu ડેરી જે છે એના દ્વારા જે નતા લેવાયા વીમા, કે જ્યાં દૂધ મંડળીના સંચાલકોની આળસથી પશુપાલકોને રોવાનો વારો આવ્યો છે. તો વીમો ન હોવાથી પશુપાલકોને નહીં મળે કોઈ જે નુકસાની વળતર. તો સરકારી તંત્ર દ્વારા સઘન તપાસ હાથ ધરાય તેવી માંગ કરવામાં આવી છે.
આ રોગના કારણે મરી ગઈ. વર્ષાલ વીમો અમે લેતા હતા, આ સાલ ડેરી વીમો લીધો નહીં. અંદાજ તો ખાસું લગભગ પાંચથી દસ લાખનું નુકસાન આવે, એટલી જાનવર મરી ગયું છે. ડૉક્ટરોએ બોલાય પણ ડૉક્ટરોથી નહીં બચતો ને.
મારે ગાયની તકલીફ હતી, તે kheralu દૂધસાગર ડેરીમાંથી ડૉક્ટર બોલાયા હતા. એની સારવાર કરાથી રિઝલ્ટ મળી ગયું.
રોગ તો આવ્યો છે ખરવા અને પેલો વલો, આ બે રોગ આવ્યા છે. એમાં ગામમાં ઘણી ભેંસો મૃત્યુ પામી છે અને ગાયો પણ મૃત્યુ પામી છે. અમારે આવી ગયો હતો, પણ જે ડેરીના ડૉક્ટરથી સારવાર મળી રહી તે કમ્પ્લીટ થઈ ગયું છે.
પશુપાલન વીમા તો કે અમે દવાઓ કરાવીએ છીએ અને વીમાનું પ્રીમિયમ ખરું ને એ વધ્યું છે કે ઘટ્યું છે એ અમને કોઈ જાણ કરવામાં આવી નથી અને ભેંસો ખાસી મરી ગઈ છે. ખરું ખેરાલુથી આવું છું, હોય અમારા ગામમાંથી આવું છું, બહારના આવું છું, પણ અમે દવા કરાવીએ છીએ પણ તોય કાબુમાં નહીં આવતું. એ રોગ પગે હેડી નહીં શકતો ને મોઢામાંની લાળ સરપડતો.